જય હિન્દ, જય ભારત, જય માતાજી. આપણે વહી ગયેલી વાતોની એક ચેનલની અંદર એક પછી એક કથાઓ, વ્યક્તિ ચરિત્રો, જીવન કથાઓ નું પાન કરતા જઈએ છીએ ધીમે ધીમે. કારણ કે લગભગ મારા પૂજ્ય પિતાશ્રીએ આવી આઠસો નવસો વાર્તાઓ લખેલી છે અને દિવ્ય ભાસ્કરની અંદર, સંદેશની અંદર, ફૂલછાબની અંદર બધે પ્રગટ થયેલી છે. એની જે પુસ્તક સ્વરૂપે મારી પાસે છે, કેટલાક પેપર કટિંગ સ્વરૂપે મારી પાસે છે, એમાંથી હું આ વાર્તાઓ છે એ આપની સમક્ષ રજૂ કરતો રહું છું. એમાં આજે એક આપણે નવું સોપાન ઉમેરીએ છીએ કે સંત સુરાની જે આ આપણી ભૂમિ છે એની અંદર દિવ્ય ચેતનાઓની પણ મારા બાપુજીએ ચાર પુસ્તકો લખ્યા છે. એમાં એટલું આખી મોટી નવલકથા સ્વરૂપની અંદર આ વસ્તુ લખેલી છે અને એ સંત પુરુષોના જીવન ચરિત્રો છે. એટલે આપણને એક વિચાર આવ્યો કે સાથે સાથે વહી ગયેલી વાતોમાં વ્યક્તિ ચરિત્રોની સાથે સાથે સંત ચરિત્ર પણ એની અંદર ઉમેરાય તો અમારા શ્રોતા વર્ગને ખૂબ ગમશે એવી આશા સાથે મારા બાપુજીએ વ્યક્તિ ચરિત્રો, નવલકથાઓ, ટૂંકી વાર્તાઓ ઉપરાંત ચાર સંત કથાઓ લખેલી છે અને એ આખી પ્રકરણ વાઇઝ છે, નવલકથાની જેમ. એટલે કોઈના અઢીસો પાના છે, કોઈના ત્રણસો પાના છે, કોઈના સવા ત્રણસો પાના છે, કોઈમાં પંદર પ્રકરણ છે, કોઈમાં પચીસ પ્રકરણ છે, કોઈમાં વીસ પ્રકરણ. અને આ જે વાર્તાઓ છે એ જય હિન્દની અંદર દર ગુરુવારે ખાસ વાર્તા તરીકે, ખાસ સંત ચરિત્ર તરીકે અલખના આરાધક, અલખના આરાધક એ ટાઇટલ નીચે એક એક સંતનું ચરિત્ર રજૂ કરવામાં આવેલ હતું. અને ત્યારે ખૂબ જ એમાં લોકપ્રિયતા મળી, કારણ કે ત્યારે તો આ બધા મીડિયાના સાધનો બધા હતા નહીં, રેડિયો અને છાપા બે જ હતા. અને જય હિન્દ અને ફૂલછાપ રાજકોટની અંદર ત્યારે એનો જમાનો હતો. સંદેશ કે ગુજરાત સમાચાર, દિવ્ય ભાસ્કર તો બહુ મોડું આવ્યું. ત્યારે આ જય હિન્દની અંદર ખૂબ પ્રશંસા પામેલી આ સંત કથાઓ છે. વત્તા જનકલ્યાણ જે અમદાવાદથી પ્રસિદ્ધ થાય છે, એ એણે પણ આ ત્રણેય સંત ચરિત્રોની સ્પેશિયલ વિશેષાંક તરીકે એમને આપ્યું છે આપણને. બે લાખ કોપી એ વખતે એને છાપી હતી, એટલે એમાં પણ આવી ગઈ. એટલે ભક્ત વર્ગો, શ્રદ્ધાળુઓ અને આધ્યાત્મિક પેલા જે લોકો છે એ લોકોને માટે આ ખરેખર એક દીવાદાંડી સમાન હતું અને અસંખ્ય પત્રો આવેલા. અને મને એનો લાભ એટલા માટે મળ્યો કે મારા બાપુજીને સાંભળવાની તકલીફ હતી, એટલે કોઈ પણ જગ્યાએ જવું પડે, મુલાકાત લેવી પડે, સ્થળ પર જવું પડે, વાતો સાંભળવી પડે, એ બધું નોંધ કરવાનું કાર્ય છે એ મારા ભાગમાં આવતું. અને નોંધ કરી અને પછી હું એને સમજાવું કે બાપુજી એટલું એટલું આ વસ્તુ આમાં આમ હતી. પછી એને એના પોતાના સાહિત્યના સ્વરૂપની અંદર એ ઢાળતા હતા. એટલે સદભાગ્ય મારા એ પણ છે. એટલે આ જે સંત કથાઓ જે છે ચારે ચાર, એ આપણા દેહાણ જગ્યાઓની છે કે ખાસ થાન ચોટીલા પાસે સોનગઢ, ત્યાં ગેબીનું ભોયરું છે આજે પણ, એ ગેબીનો ડુંગર કહેવાય છે. ત્યાંથી આ પ્રગટેલી ત્રણ દિવ્ય ચેતનાઓ અને એ સમાજને ઉજાગર કર્યો, સમાજને ઉજાળ્યો અને એ સમાજ જીવન સાથે રહી અને પોતે પોતાના સંતપણા સ્થાપ્યા. આજે એ દેહાણ જગ્યાઓ છે એની અંદર પહેલેથી જ આ લખેલું પુસ્તક છે અલખના આરાધક આપા જાદરા, કે જે સોનગઢની અંદર થઈ ગયા, ગેબી ગુરુ ના ભોયરા પાસે જેનું વતન છે. પછી બીજી કથા છે એ આપા વિસામણ, જે પાળિયાદના સુપ્રસિદ્ધ સંત થઈ ગયા અને આજે પણ ત્યાં મોટી દેહાણ જગ્યા છે અને એની બધી વાતો આપણે આગળ પાછળ કરતા રહીશું. એટલે આ પુસ્તક પણ એના વિશે લખાયેલું છે. અને આ ત્રીજું પુસ્તક અલખના આરાધક આપા દાના ચલાલા, એ પણ આજે મોટી દેહાણ જગ્યા છે, એની પણ આપણે વાત વિગતે આગળ પાછળ કરતા રહીશું. આ પુસ્તકો જ્યારે લખાયા ત્યારે હું અને મારા બાપુજી આ ત્રણેય જગ્યાઓમાં જઈ અને રૂબરૂ બેસી વિદ્વાનો સાથે પરામર્શ કરીને, બારોટ ચારણો કે જે કાંઈ ચોપડાઓ સાથે, પછી વિદ્વાનોના પુસ્તકો ઝવેરચંદ મેઘાણી હોય કે પછી બીજા ઇતિહાસવિદો જે કાંઈ હતા એ સમયના, એના બધાના આધારો લઈને કાનજીભાઈ ભૂટાભાઈ બારોટ એની સાથે પણ બેસીને પરામર્શ કરી અને ખૂબ સત્ય પાસે બને ત્યાં સુધી કોઈ વધારે પડતા ખોટા ચમત્કારો આ તે કે એવું કાંઈ ન આવે અને જે સત્યતાઓ અને જે લોકભોગ્ય બને અને લોકો માટે જીવ્યા છે એવી આ ત્રણ દિવ્ય ચેતનાઓ ગેબીના ડુંગરેથી નીકળી અને સમાજમાં અલગ અલગ જગ્યાએ પ્રસરીને એમાં આ પાંચાળની ભૂમિ એટલે એની કોઈ વાત જ નહીં. એટલે આ જે પુસ્તકો ત્રણેય છે એના કોપીરાઇટ અમારા છે અને પૂજ્ય વલ્કુ બાપુ સાથે, પૂજ્ય દિવંગત અમરા બાપુ સાથે અને બધા સાધુ સંતો સાથે બેસી અને ત્યાં જગ્યામાં રૂબરૂ જઈને, થાનમાં પણ નાના બાપુ, ભગુ બાપુ સાથે બેસીને, ત્યાંના વિદ્યમાન મહંતો સાથે બેસીને ચર્ચાઓ કરી, વિચારણાઓ કરીને, મારા ભૂપત મામા થાન, જે આ પરિવારના ભાણેજ પણ છે, એમની સાથે, એને ઇતિહાસના ખૂબ જાણકાર માણસ છે, એટલે એવા બધા આધારો વિદ્વાનોના, જાણકાર માણસોના બધું લઈ અને આ એનો નિચોડ પુસ્તક સ્વરૂપે આવ્યો છે. હવે આ પુસ્તકો અત્યારે બજારમાં ક્યાંય મળતા નથી. અત્યારે એક એક કોપી ખાલી અમારી પાસે છે. રાજકોટ પ્રવીણ પ્રકાશન, એણે આ ત્રણેય પુસ્તકોનું પ્રકાશન કર્યું. ખૂબ વેચાયું, ખૂબ વેચાઈ ગયા. અને આજે પણ આ દેહાણ જગ્યાઓ છે, એના જે દીવડાઓ ટમટમે છે, એ ગુરુ ગેબીનાથમાંથી નીકળેલી આ ત્રણેય ચેતનાઓને મારા ખૂબ ખૂબ વંદન. આપણે આ સિરિયલની અંદર રોજ એક પ્રકરણ, રોજ એક વીડિયો, કે માનો કે દાખલા તરીકે આપણે જાદરા બાપુનું ચરિત્ર લઈ તો જાદરા બાપુનું આખે આખું ચરિત્ર પ્રકરણ એકથી લઈને પ્રકરણ સોળ સુધી દરરોજ આપણે સિરિયલાઇઝ કરતા જઈશું. એટલે હમણાં થોડોક સમય વ્યક્તિ ચરિત્રોને અને ઐતિહાસિક કથાઓને થોડોક વિરામ આપશું અને પછી પાછા આ ચરિત્રો પૂરા થાય એટલે એનો તો બહુ મોટો ભંડાર પડ્યો છે આપણી પાસે, એટલે એ પણ એક પછી એક લેતા જઈશું. એટલે હવે પછીનો જે વીડિયો આવશે એનું ટાઇટલ હશે અલખના આરાધક આપા જાદરા, અને એના સોળ ભાગ મારી પાસે છે. એટલે એક એક પ્રકરણ દરરોજ લેતા જઈશું. એમાં કેટલા વિડીયોની અંદર કેટલા ભાગ થાય એ બહુ મારો વિષય નથી, પણ આ વસ્તુ લોકો સુધી પહોંચે. કેટલાક હજી એવા વાચકો હયાત છે કે જેણે આ બધું રૂબરૂ પણ અને છાપાના માધ્યમો દ્વારા પણ આ બધી કથાઓને માણેલી છે. એટલે મને એવી ઊંડે ઊંડે શ્રદ્ધા છે કે આ વસ્તુ પણ મીડિયા મારફતે, કારણ કે હવે તો મોબાઈલ એ જ મોટું સાધન થઈ ગયું છે, એના દ્વારા પણ અત્યારની ન્યૂ જનરેશન, નવી પેઢીને પણ, અને જેણે આ છાપામાં વાંચેલી વાર્તાઓ છે, કોઈ કોઈની પાસે પુસ્તકો પણ હશે, એ લોકોને પણ આ વસ્તુ એકવાર ફરીવાર પાછી બધાની સામે તાજી થાય એવા હેતુ સાથે આ વિડીયોની અંદર હવે આપણે વહી ગયેલી વાતોમાં સંત ચરિત્રથી શરૂઆત કરીશું. જય હિન્દ, જય.